અને ઉપાધિ સાહેબે શું કીધું? યાધી વ્યાધિને ઉપાધિ. આ યાધી વ્યાધિને ઉપાધિ ક્યારે લાગુ પડે? કે આપણે ખોટા કામ કરશું, ખોટો અધર્મ કરશો, ખોટો પાપ કરશો, ખોટી હિંસા કરશો, કોઈનું અનિતિતું લઈ લેશો. આ યાદી, આના આ વ્યાધિ અંદરથી વ્યાધ છે, અંદરથી વ્યાધ છે એટલે ઓટોમેટિક ઉપાધિ આવશે, આવશે ને આવશે, કેવું નહીં પડે. કારણ કે કર્મ તમને ઉપાધિ લાવે છે. કોણ લાવે છે? તમને તમારું કર્મ ઉપાધિ લાવે છે. એટલે પ્રિય અંશો, આપણે કર્મ સારું કરવાનું છે. કર્મથી દુઃખ છે અને કર્મથી સુખ છે. જેવું તમે કર્મ કરશો એવું તમને ફળ મળશે. એટલે આપણને આ સાધન સ્વરૂપે આપણને પરમાત્માએ શરીર આપ્યું છે. આ શરીર પરમાત્મા પણ બહાર છે નથી, પરમાત્મા માય છે, પરમાત્મા માય છે. કારણ કે પોતે પોતાની અંદર ખોજ કરી લેશે તો પરમાત્મા એક રીતિભાત તમારી દૂર નથી. કોક આપણે ખોટું કરતા હશે, કોકનું ખોટું કરતા હશે, પેલો અંદરથી અભાવ છે પણ ક્યાંથી પ્રગટ થાય? અંદરથી અભાવ પ્રગટ થાય. મારું બધું હું ખોટું કરી રહ્યો છું કે હે હું કોણ કહે છે?
ખોટું કઈ દે.
એ પરમાત્મા કહી રહ્યો છે સાહેબ. હે, એ મહિલા પરમાત્મા બેઠો એ કહી રહ્યો તમને, એ તમને જગાડે છે કે તું ખોટું કરી રહ્યો છે, રહેવા દે તો ભોગવીશ. એટલે કહેવાનો મતલબ આપણે કર્મ સારું કરવાનું છે, કર્મ શુદ્ધ કરવાનું છે, પુરુષાર્થમાં ભાગ લેવાનો છે. બીજું નિર્ભય રહેવાનું છે. શું રહેવાનું છે? નિર્ભય રહીશો ને તો સાહેબ કોઈ પ્રકારનો ઘરમાં દુઃખ નહીં આવે. જો તમારા ઘરમાં ભય પેઠો, મોટા મોટો દુઃખનું કારણ આપણો ભય છે.
હા,
દુઃખનું કારણ મોટા મોટો ભય. ભય, કોઈ ભૂતનો ભય રાખે, કોઈ ડાકણનો ભય રાખે, કોઈ મંત્રતંત્રનો ભય રાખે, કોઈ દેવી દેવતાનો ભય રાખે, આ બધું શું છે? ભય છે.
હા,
શું છે? ભય છે. અને જેના હૃદયમાં ભય ઉતરી ગયો, મગજ ભ્રાંતિ, ભાઈ કોક એમ કહે કે તમને તો મારું ફલાણો દેવ નડશે, નિમિત્ત બનાવે બચારા દેવને.
દેવને.
અને ખરેખર કોઈ દેવ કોઈને સતાવતું, કારણ કે દેવી શક્તિ ક્યારેય કોઈને દુઃખ નથી આપતી. આ પ્રત્યક્ષ. અને ખરેખર આપણે દેવી શક્તિને બદનામ કરશો તો આપણા જેવા ધર્મ પાપી કોઈ નથી, કોઈ નથી ને કોઈ નથી. કારણ કે દેવને ક્યારેય બદનામ કરવાની જરૂર નથી. કારણ કે દુઃખી થતા આપણા કર્મે દુઃખી થતો હોય. અને એમ કહે છે મને ફલાણો દેવ પહોંચું ઢેકણો દેવ, એટલે શા માટે દેવને તમે બદનામ કરો છો?
સાચું.
હે, એ તો એક શક્તિ સ્વરૂપ છે. હે, એ તો આધ્યા શક્તિ સ્વરૂપ છે. એ ક્યારે કોઈનું ખોટું કરે નહીં. અને દેવ ક્યાંને કહેવામાં આવે છે? એ સત્યનો જે રાહ ચીન્હી અને જે રહી રહ્યું છે, ચાલી રહ્યું છે, એને દેવ કહેવામાં આવે છે. દેવી કોઈને નુકસાન આપતી નથી અને આપે દેવીને બદનામ કરી રહ્યા છે. શું કરી રહ્યા છે? આપે દેવીને બદનામ કરો છો. એટલે આપણે આ દેવીનું બદનામ કરવું છોડી દેવાનું છે. શું કરવાનું છે? અને તમને તમે મુક્ત કર્યા છે, કોઈ દેવને બદનામ કરવાની જરૂર નથી. આપણે આપણું કર્મ આપણને બદલા આપી રહ્યું છે. આપણે આપણા કર્મનો સુધારો કરવાનો. હવે કર્મનો સુધારો કેવો કરવાનો છે?
કર્મનો સુધારો કે આપણું મન પવિત્ર બનાવવાનું પહેલું તો આપણી વાણી પવિત્ર બનાવવાનું, આપણા અંદર સદવિચાર પ્રગટ કરવાના, આપણી અંદર દયા રાખવાની, આપણી અંદર કરુણતા રાખવાની, આપણી અંદર નમ્રતા રાખવાની, આપણી અંદર આધીનતા રાખવાની, આપણી અંદર પ્રેમ રાખવાનો, આપણી અંદર ભાવ રાખવાનો, આપણી અંદર સ્નેહ રાખવાનો, આવે એને આવકાર આપવાનો, અંદરથી દયા રાખવાની. આ સદગુણ તમારી અંદર પ્રગટ કરશો સાહેબ, ઓટોમેટિક હું સાહેબ તમારો સાક્ષી સ્વામી છે, તમને કોઈ કર્મ નહીં સતાવે છે. અને કરેલું કર્મ હશે સાહેબ, ઓટોમેટિક બળી ભસ્મ થઈ જાય છે. ક્રિયામણ કર્મ, સંચિત કર્મ ને પ્રારબ્ધ કર્મ. ક્રિયામણ કર્મ હાલ આપે વર્તમાનમાં બધા બેઠા ને એ ક્રિયામણ કર્મ ભજન સત્સંગ રૂપે ક્રિયામણ કર્મ કરી રહ્યા છે. એટલે ભજન સત્સંગ થકી જ આપણું જે સંચિત પડ્યું છે કર્મ એ બળીને ભસ્મ થઈ જશે. બળીને ભસ્મ થઈ જાય, આપણું પ્રારબ્ધ સુધરી જશે. એટલે જેમ બને એમ સત્સંગમાં રહો, સત્ય તરફ રહો, સંતોનો સંગ કરો, સંતોના સાથે તમે હળીમળીને પ્રેમ રાખો, સંતોથી ક્યારેય દૂર મત રહો. કારણ કે સંત એક હરતું ફરતું નાવડું છે. સંત હરતું ફરતું ખરેખર ટપાલી સ્વરૂપ છે. તમારા આ ઘરે આવી અને તમને જગાડે છે, તમારા દુઃખ હરણ કરે છે. સંત શું કરે છે? તમારા દુઃખડા હરણ કરે છે. કારણ કે જે સાચો સંત એને કહેવાય છે કે દુઃખ હરે અને દુઃખનું હરણ કરે એને સાચો સંત કહેવાય છે. એટલે મારી બે હાથ જોડીને વિનંતી છે કે આવે એને આવકાર આપજો, ઘરે અતિથિ આવે એને પ્રેમ આવકારો આપજો, બેન દીકરીને ખૂબ સન્માન આપજો, જે મળે અતિથિ આપજો, સદગુરુની સેવના કરજો, ભજન કરજો. ભજન કોઈ ગાવે એ ભજન નથી, ગાવે એ ભજન નથી, પણ આપણી અંદર જે સદગુરુ સાહેબે જે તમને મૂળ તત્વ પ્રગટ કરાવ્યું છે, હે, શ્વાસ ઉચ્છ્વાસના મધ્યમાં જે શબ્દ ગુંજી રહ્યો છે એ શબ્દ પર તમારું લક્ષ્ય રાખવાનું. લક્ષ્ય એટલે પોતાની વૃત્તિઓ, જે તમારો વૃત્તિઓ છે ને, હાલક ડોલક જંત વૃત્તિઓ ફરક, એ વૃત્તિને સ્થિર કરી નાખો એટલે એને સુરતા કરી દીધે. તમારી વૃત્તિ જે બહાર પડતી રહી ને એને અંદર તરફ વાળવાની છે. અંદર તરફ તમારી વૃત્તિઓ સ્થિર થઈ જાય છે એટલે સુરતા બને છે. શું થાય? એ સુરતા જ્યારે તમને જે ગુરુએ ભજન આપ્યું છે એ ગુરુનો ભજન ઉપર તમારી સુરતા સ્થિર છે એટલે આઠ ઉપર આનંદ, આનંદ, આનંદ. બીજું દર પૂનમે તમારે બધાને પધારવાનો છે. આ તમારો ગુરુ દ્વાર છે. અને જે મળે તમે તો તમારે જે પુરુષાર્થ કરવું, જે મળે પ્રસાદી લાવવાનું કે જે મળે તમારા ભાવથી આવી અને ગુરુ મહારાજના દર્શન કરી અને સત્સંગ શ્રવણ કરી અને આપણે આપણો ભાવ પૂરો કરવાનો છે. કારણ કે આપણો કપડો મેલું થયું હોય ને તો આપણે એને મોજવું પડે છે. વાહણ આપણે ઉત્તર પેઢે ચડાયેલો તો આપણે દિવાળી 2-4 મહિને આપણે ટૂંકવો પડે છે. હે, તો આ મન ઉપર આવરણ આપણે લાગુ પડ્યા હોય ને તો એ મન ઉપર આવરણ દૂર ક્યારે થાય કે આપણે મહિને 15 દાડે કે 100 મહિને સંતોના દર્શન કરા, સંતોનો સત્સંગ કરા, ગુરુ મહારાજના દર્શન કરો, ઓટોમેટિક એવું નથી પડતું, એ આપણા અંદરથી આવરણ લઈ થઈ જશે. એટલે મેં આ મહિમા ચાલુ ચમ કર્યો છે કે તમે બધા આવો અને તમે મજબૂત બનો, તમારો પાયો મજબૂત બનો અને ભજન એક એક બધા ભજન કંઠે કરો. બધાએ ભજન કંઠે કરી અને તમે પણ સાંભળો અને બીજાને પણ ભજન સંભળાવો. અને ઘરે આવે આડોશી પાડોશી એને પણ સત્સંગ સાંભળો કે અમારા ગુરુ મહારાજ આવું સત્સંગ કરે છે, તમે સત્સંગમાં આવો, આત્માનું કલ્યાણ કરો અને ખરેખર સત્સંગમાં આવવાથી કેવો લાભ થાય છે, આવું આડોશી પાડોશી પણ તમે કહો અને આપણા ગુરુ દ્વારા લાવો ભાઈ, એમનો ઉદ્ધાર થાય અને તમે પણ પુરુષાર્થના ભાગીદાર બનો. એટલે બધા આપણે ગુરુ ભાઈઓ છો, બધા હળીમળીને રહેજો, એકબીજા ફોન નંબર લેજો, એકબીજા ફોન કરજો અને રોજ સાંજ સવાર સાહેબ બંદગી કરવાની અને જય ગુરુદેવ કરવાની. સાહેબ બંદગી, સાહેબ જે માય બેઠો છે, ચેતન પરમાત્મા છે, એને સાહેબ કીધો કબીર સાહેબ. સાહેબ એટલે આપણી અંદર જે માં બોલી રહ્યો છે જે ચેતન પરમાત્મા, એને સાહેબ કીધો છે. બંદગીનો મતલબ પ્રાર્થના. બંદગીનો મતલબ ઉર્દુ શબ્દ છે બંદગી, પ્રાર્થના, અર્ચના, વંદના. અને શું કીધું? બંદગીનો મતલબ પ્રાર્થના. હે સદગુરુ સાહેબ, હું તને નિત પ્રાર્થના કરું છું, મારું જીવનનો સુધાર કર દો, મારો આત્માનું કલ્યાણ કર દો. પ્રાર્થના મતલબ, બંદગીનો મતલબ પ્રાર્થના. એટલે રોજ બીજું સદગુરુ કબીર દર્શન આપણું ગ્રુપ છે. સદગુરુ કબીર દર્શન આપણું ગ્રુપ છે. એ ગ્રુપની અંદર વહેલા સવારના ઉઠી દરેકને સાહેબ બંદગી કરવાની, ત્યાંથી કરીને શબ્દ દર્શન કરી શકે અને પોતપોતાના આનંદ અનુભવી શકે. બોલો સદગુરુદેવની હવે આપણે.
જય.